Master Atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય આઠમાં હું આપને શાળા નંબર પંચ્યાસી પ્રાણનાથજી પ્રાથમિક શાળા, જે મવડી ચોકડી ઉપર રાજકોટ આવેલી છે, તેનો પરિચય કરાવીશ. અહીં શાળામાં વાલી મિટિંગ નિયમિત બોલાવવામાં આવે છે. વાલી મિટિંગ દ્વારા દર વર્ષે એસએમસી મિટિંગ પણ નિયમિત બેઠક બોલાવવામાં આવે છે. દર વર્ષે બાળકોને વાજતે ગાજતે મહેમાનોની મહેમાનોની હાજરીમાં નવા ભૂલકાઓનો સરસ મજાનો પ્રવેશ કરાવવામાં આવે છે. અહીં આપ જોઈ શકો છો કે અહીં મોટું બિલ્ડિંગ સાથે વિશાળ બિલ્ડિંગ સાથે સ્માર્ટ કોમ્પ્યુટર દ્વારા શિક્ષણ કરાવવામાં આવી રહ્યું છે. અહીં શાળામાં બાળકોને વાજતે ગાજતે પ્રવેશ ઉત્સવ આપવામાં આવે છે, તેમજ ઇનામ વિતરણ પણ વારંવાર વાલીઓ અને શિક્ષકોની મદદથી અને આગેવાનીની મદદથી અહીં કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે અહીં બાળકોને પ્રવાસ પિકનિકનું આયોજન ખૂબ જ કરવામાં આવે છે. બાળકો કુદરતી વાતાવરણમાં મનમુક્ત રીતે ફરે, કુદરતી વાતાવરણમાં મન મળીને માણે એ માટે પિકનિક પ્રવાસનું આયોજન કરવામાં આવે છે. અહીં દર વર્ષે નવરાત્રિનું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવે છે. બાળકો અને બાળકો અને શિક્ષકો સાથે મળી નવરાત્રિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ખૂબ જ રાસ ગરબા સૌ બાળકો સાથે મળી અહીં લેતા જોવા મળે છે. આમ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં નવરાત્રિની ધામધૂમપૂર્વક અહીં ઉજવણી કરવામાં આવી રહી છે, જે આપ જોઈ શકો છો. અહીં બાળકોને એ જોઈ શકો છો કે બાળકો કોઈ પણ જાહેર સ્થળની મુલાકાત લેવાની હોય, બાળકોને ખૂબ જ ગમે છે. અહીં બાળકોને એ વિવિધ સ્થળોની મુલાકાત લેવામાં પણ આવી રહી છે. બાળકોને તુલસી તુલસી વંદન, તુલસી પૂજા પણ અહીં કરાવવામાં આવી રહી છે. તેવો કાર્યક્રમ પણ અહીં કરવામાં આવે છે. બાળકોને સારી પ્રવૃત્તિ કરે તો બાળકોને સ્વાતંત્ર્ય દિવસે તેમજ વાર્ષિક ઉત્સવમાં તેઓનું સન્માન કરવામાં આવે છે. બાળકોને સીઈટી એક્ઝામ, એનએમએસ એક્ઝામ જેવી તમામ બાહ્ય પરીક્ષાઓ અહીં બાળકો આપે તે માટે શિક્ષકો દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવે છે અને બાળકોને તૈયારી કરવામાં આવે છે, જેથી બાળકો તેમાં સારું પરફોર્મન્સ કરી રહ્યા છે. અહીં બાળકોને બાળમેળા અને લાઈફ સ્કિલ પ્રવૃત્તિમાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. બાળકો સુંદર મજાના ચિત્રો, કટિંગ દ્વારા પેપર જેવું સરસ મજાની કૃતિઓ બાળકો તૈયાર કરે છે. અહીં બાળકોને ફાયર બ્રિગેડ દ્વારા આ ફાયર સેફ્ટીની તમામ કાળજી લેવામાં આવે છે. Fire safety, fire brigade Rajkot દ્વારા તેઓનું વિવિધ પ્રવૃત્તિઓનું નિદર્શન કરવામાં આવી રહ્યું છે. બાળકો તેના દ્વારા વિવિધ ફાયર બ્રિગેડના કેટલા સાધનો છે તેની માહિતી મેળવી રહ્યા છે. બાળકોને એ રામ ઉત્સવ, આપણા અયોધ્યામાં રામ ઉત્સવની ઉજવણી કરવામાં આવી તે અંતર્ગત અહીં શાળામાં સારી એવી ઉજવણી કરવામાં આવી હતી. બાળકોને વિવિધ કારખાના, મોલ તેમજ તેમજ જાહેર વસ્તુ વેચાણ કરતા હોય તેમજ ડેરીનું, શિવશક્તિ ડેરીનું પ્રોડક્ટ કઈ રીતે થાય છે, એનું પેકિંગ કઈ રીતે થાય છે તેવી જાહેર સ્થળોની પણ મુલાકાત અહીં કરવામાં આવે છે. બાળકોને ખૂબ જ સરસ મજાની એક્ટિવિટી અહીંયા મળી રહી છે. વિવિધ મહાનુભાવો, તજજ્ઞોને બોલાવી અહીં તેના વિશે પરિચય બાળકોને આપવામાં આવી રહ્યો છે. બાળકોને ફાયર બ્રિગેડની દર વર્ષે અહીં પ્રવૃત્તિ કરવામાં આવે છે. કઈ રીતે આગ લાગે તો એને કઈ રીતે બુઝાવી શકાય, કઈ કઈ બોટલ, તેનું પ્રત્યક્ષ નિદર્શન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો, બાળકોને પ્રવાસ, પિકનિક દરમિયાન બહારનું ભોજન તેમજ તિથિ ભોજન પણ બાળકોને અહીં મળી રહે છે. એમડીએમ તેમજ પૌષ્ટિક આહાર, અલ્પાહાર સિવાય બાળકોને તિથિ ભોજન પણ કરવામાં આવે છે. બાળકોને પ્રવાસ દ્વારા તેમજ તેમજ વિવિધ સ્થળોની મુલાકાત લઈ બાળકોને પ્રત્યક્ષ અનુભવો કરવા માટે શિક્ષકો હંમેશા અહીં તત્પર હોય છે. આચાર્ય શ્રી શ્રી હિતેશભાઈ રાઠોડ અને એની સમગ્ર ટીમ આ પ્રવૃત્તિ કરવા માટે હંમેશા તત્પર જોવા મળે છે. બાળકોને લાઈફ સ્કિલ મેળામાં તમામ પ્રવૃત્તિઓનું પ્રત્યક્ષ નિદર્શન અને જાત અનુભવ મળી રહે એ માટે બાળમેળા અને લાઈફ સ્કિલની પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવે છે. આપ અહીં જોઈ શકો છો કે હિતેશભાઈ રાઠોડ અને તેની ટીમ દ્વારા વારંવાર વાલીઓની મિટિંગ બોલાવી બાળકોને શિક્ષણ પ્રત્યે જાગૃત કરવામાં આવે છે. બાળકોને બાળકોને વનભોજન, તિથિ ભોજન, બહાર ફરવું, પ્રવાસ કરાવવો જેવી તમામ પ્રવૃત્તિઓ સાથે વર્ષ દરમિયાન અહીં તમામ પ્રવૃત્તિઓની ભરમાર સતત થતી જોવા મળે છે. બાળકો આજે સીઈટી એક્ઝામમાં પણ એનએમએસ એક્ઝામમાં ખૂબ જ સફળતા મેળવતા જોવા મળે છે. બાળકોને અને લાઈફ સ્કિલ મેળામાં બાળકોને મહેંદી કરવી, વિજ્ઞાન મેળામાં સ્કૃતિ બનાવવી, વાળ ઓળવા જેવી તમામ પ્રવૃત્તિઓ અહીં લાઈફ સ્કિલ મેળામાં કરતા જોવા મળે છે. બાળકો સરસ મજાના ઘર જોવા મળે છે, ઝુમર બનાવે છે, કટિંગ કરતા જોવા મળી રહ્યા છે. બાળકોને સિંહ દર્શન, સિંહ દિવસ નિમિત્તે વન વિભાગ દ્વારા આપવા સિંહની રેલી સ્વરૂપે સિંહ પ્રત્યે જાગૃતિ કેળવાય એ માટેનું આયોજન કરવામાં આવે છે. અહીં રક્ષાબંધનની પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. બાળકો અને શિક્ષકો બંને રક્ષાબંધનમાં ખૂબ જ સારી રીતે ઉજવે છે. બાળકો આજે આ શાળામાં ભણવું ગમે, આવવું ગમે એવી તમામ પ્રવૃત્તિઓ હિતેશભાઈ રાઠોડ અને તેની શિક્ષકોની ટીમ અહીં સતત કરતી જોવા મળી રહી છે. બાળકોને આ શિક્ષક દિન નિમિત્તે શિક્ષક બનાવી તેને વર્ગની અંદર અભ્યાસ કરાવવા માટેની પણ અહીં તક પૂરી પાડવામાં આવી રહી છે. બાળકો આજે શિક્ષક દિન નિમિત્તે વિવિધ પ્રવૃત્તિ કરતા જોવા મળી રહ્યા છે. અહીં શિક્ષણ સમિતિના સભ્યો દ્વારા તેમજ શિક્ષણ મંત્ર શિક્ષણ સમિતિના પ્રમુખ શ્રી વિક્રમભાઈ પૂજારા તેમજ ઉપપ્રમુખ નિમાવત સર આ શાળાની મુલાકાત લઈ અને અમારા શાસનાધિકારી શ્રી કિરીટસિંહ પરમાર પણ આ શાળાની મુલાકાત લઈ બાળકોને પ્રોત્સાહન, શિક્ષકોને પ્રોત્સાહન આપી રહ્યા છે અને તેમાં કાર્યક્રમોમાં હાજર રહી બાળકોને હંમેશા પોઝિટિવ અનુભૂતિ કરાવી રહ્યા છે. બાળકોમાં અને શિક્ષકોમાં હંમેશા સ્ફૂર્તિ જોવા મળે છે. અહીં ગીતા પૂજન હોય તેવી તમામ પ્રવૃત્તિઓ અહીં કરતા જોવા મળી રહ્યા છે. બાળકોને નિયો ટ્રસ્ટની મદદથી અહીં સીઈટી એક્ઝામમાં મદદરૂપ થાય તેવી બુકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. અહીં ટ્રસ્ટ તેમજ આગેવાનો, બેંકની સહાય સહાય સહકારી સહાયથી અહીં વિવિધ પ્રવૃત્તિઓનું અહીં દાન પણ મેળવવામાં આવી રહ્યું છે. અહીં સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે સાથે રાષ્ટ્રીય તહેવારોની પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં પોલીસ દ્વારા બે નારી સુરક્ષા તેમજ પોક્સો એક્ટ હેઠળ કાયદાની પ્રત્યક્ષ માહિતી આપવામાં આવી રહી છે. બાળકો આજે વિજ્ઞાનની અંદર અહીં સારી સિદ્ધિ મેળવી રહ્યા છે. બાળકો લોકવિજ્ઞાન કેન્દ્રની મુલાકાત લઈ રહ્યા છે. સાથે સાથે બાળકો બાળ વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પણ ભાગ લઈ રહ્યા છે. બાળકોમાં વિજ્ઞાનની સારી કૃતિ કેળવાય એ માટે વિજ્ઞાનની વિવિધ પ્રવૃત્તિઓ અને સ્થળોની મુલાકાત લઈ તે હંમેશા પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. અહીં બાળકોને ખૂબ જ આ શાળા ગમી રહી છે. બાળકોમાં સારી પ્રવૃત્તિ કરનાર તેમજ હોશિયાર બાળકો, બાહ્ય એક્ઝામમાં પાસ થયેલા બાળકોને હંમેશા અહીં જાહેર કાર્યક્રમોમાં સન્માનિત કરવામાં આવી રહ્યા છે, જે આપ જોઈ શકો છો. આ શાળા ખેલ મહાકુંભ, રમતગમત ક્ષેત્રે પણ પાછળ નથી. અહીં પ્રાર્થના સભામાં નિયમિત યોગ, યોગ દિવસે એકવીસ જૂને યોગની પ્રવૃત્તિ કરવામાં આવે છે. આમ અહીં રમતગમત ક્ષેત્રની પણ પ્રવૃત્તિઓ કરી બાળકો ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષા સુધી પહોંચેલા જોવા મળે છે. અહીં બાળકોને રમતગમતનું પણ મેદાન મળી રહ્યું છે. પ્રાર્થના સભા પણ સારી રીતે કરી રહ્યા છે. બાળકો યોગ, રમતગમત, દેશી રમતો અહીં સીઆરસી કક્ષાએ અને ખેલ મહાકુંભ ક્ષેત્રે પણ અહીં ભાગ લઈ રહ્યા છે, જે આપ જોઈ શકો છો. આમ અભ્યાસની સાથે સાથે બાળકો રમતગમત ક્ષેત્રે પણ આગળ જોવા મળી રહ્યા છે. બાળકોને વિજ્ઞાન ક્ષેત્રે તેના વિજ્ઞાન, ગણિત વિજ્ઞાનના શિક્ષકો હંમેશા પ્રયત્નશીલ જોવા મળે છે. બાળકોને વૈજ્ઞાનિક અભિ અભિરુચિ કેળવાય, વિજ્ઞાન વિષય પ્રત્યે આદર કેળવાય, તેવો સરળ વિષય બને એ માટે બાળકોને વૈજ્ઞાનિક વૃત્તિ કેળવવા માટે લોક વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત લેવામાં આવી રહી છે. તેમજ કોઈ વિજ્ઞાન, બાળ વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેવામાં આવી રહ્યો છે. તેમજ જે જે વિજ્ઞાનની પ્રવૃત્તિઓ રાજકોટમાં થતી હોય છે તેવા સ્થળોની મુલાકાત પણ આ શાળાના બાળકો લઈ રહ્યા છે, જે આપ જોઈ શકો છો. વિજ્ઞાન દિવસની ઉજવણી, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી પણ કરવામાં આવી રહી છે. આ શાળામાં રાષ્ટ્રીય તહેવાર રાજકોટ કોર્પોરેશનના પદાધિકારીઓની હાજરીમાં ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. રાષ્ટ્રીય સલામી આપી સારી કામગીરી કરનાર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવે છે. સાથે સાથે વર્ષ દરમિયાન શ્રેષ્ઠ પ્રવૃત્તિ કરનાર, શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બાળકો અને શિક્ષકોને અહીં પ્રોત્સાહન કરવામાં આવે છે. શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકોને પ્રતિભાશાળી શિક્ષકનો એવોર્ડ પણ આપવામાં આવે છે. અહીંના આચાર્ય શ્રી શ્રી હિતેશભાઈ રાઠોડને રોટરી ક્લબ દ્વારા શ્રેષ્ઠ શિક્ષકનો પ્રમાણ એવોર્ડ પણ આપવામાં આવેલ હતો. તેની પ્રવૃત્તિઓની પ્રેરણા લઈ આ એવોર્ડ તેઓને આપવામાં આવેલો છે. આમ રાષ્ટ્રીય રંગે રંગાયેલી આ શાળા પણ જોવા મળી રહી છે.
બાળકો આજે હોશે હોશે તમામ પ્રવૃત્તિઓમાં ભાગ લઈ રહ્યા છે. આ શાળાને સોશિયલ મીડિયા ઉપર તેઓના સાંસ્કૃતિક કાર્યક્રમની જાહેરાત કરવાની એક આગવી ઢબ છે. તેઓ સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી તેના વાર્ષિક કાર્યક્રમ અને વિદાય સમારંભ કાર્યક્રમની જાહેરાત કરે છે અને વાલીઓ અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં હાજર રહે છે. અહીં સાંસ્કૃતિક કાર્યક્રમ સાંજ દરમિયાન પણ કરવામાં આવે છે, જેથી વાલીઓ ખૂબ મોટી સંખ્યામાં તેનો લાભ રહ્યા છે. તો આવી શાળાઓમાં એડમિશન લેવા વિનંતી. Master atul sir subscribe કરો.